AMDAVAD ના ધંધુકા તાલુકાના બી.આર.સી ભવન ખાતે ધંધુકા તાલુકાના કુલ એકતાલીસ ગામડાઓ તથા ધંધુકા નગરની પ્રાથમિક શાળાઓ તેમજ માધ્યમિક શાળાઓમાં ભણતા અને દિવ્યાંગતા ધરાવતા બાળકો માટે સાધન સહાય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં AMDAVAD જિલ્લા સમગ્ર શિક્ષા અભિયાનના કોર્ડિનેટર રાજેન્દ્રસિંહ ચૌહાણ તથા દિવ્યાંગ બાળકો માટે કામ કરતી સંસ્થા એલિમ્કો ઉજ્જૈનના ચાર ડોક્ટર અને સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ કેમ્પમાં ધંધુકા અને ધોલેરાના કુલ મળી એકસો ત્રીસ જેટલા દિવ્યાંગ બાળકોનું એસેસમેન્ટ કરાયું હતું, જેમાં સાંભળવાની, બોલવાની, આંખે દેખાતું ન હોય તેવા હાથ કે પગની દિવ્યાંગતા એમ બાળકો તેમજ જુદી જુદી એકવીસ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા બાળકોનું એસેસમેન્ટ કરાયું હતું. એસેસમેન્ટમાં આવનારા તમામ બાળકોને વાલીઓને ચા, નાસ્તો અને ટીની વ્યવસ્થા કરાઈ હતી. નિદાન એસેસમેન્ટ થયેલ તમામ બાળકોને સ્થળ પર જ ઓનલાઈન એન્ટ્રી કરી તેના આધારે આગામી સમયમાં આ બાળકો માટે દિવ્યાંગતાને અનુરૂપ સાધનોનું વિતરણ કરવામાં આવશે. આ કેમ્પનું સંકલન ધંધુકાના બી.આર.સી કોઓર્ડિનેટર ડોક્ટર રઘુવરસિંહ ચુડાસમાએ કર્યું હતું.
ના ધંધુકા તાલુકામાં આજે સમગ્ર શિક્ષા અભિયાન AMDAVAD અને એલિમ્કો ઉજ્જૈન કંપનીના સહયોગથી દિવ્યાંગ બાળકો માટેનો સાધન સહાય એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધંધુકા અને ધોલેરા તાલુકાની તમામ સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાના જુદી જુદી એકવીસ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા બાળકોને લઈને વાલીઓ ધંધુકા બી.આર.સી કચેરી પર ઉપસ્થિત રહ્યા હતા. આ સમયે ધંધુકા અને ધોલેરાનો સમગ્ર શિક્ષા અભિયાનનો આઈડી સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. તેમજ જુદી જુદી દિવ્યાંગતા ધરાવતા બાળકોનું સ્થળ પર ઓનલાઈન ફોર્મ સબમિટ કરી આગામી સમયમાં તેઓને દિવ્યાંગતાને અનુરૂપ કાનમાં સાંભળવાના મશીન, સ્પીચ થેરાપી માટેના સોફ્ટવેર મશીન, એમ જ એમઆર બાળકો માટેની જુદી જુદી કીટ, હાથ કે પગની દિવ્યાંગતા ધરાવતા બાળકો માટે એ પ્રકારના પગ ઘોડી, ટ્રાયસિકલ તેમજ શીખવા માટેની જુદી જુદી કીટ આપવામાં આવશે. આગામી સમયમાં આ સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવશે.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.